Amreli માં પ્રકૃતિ પ્રેમી સ્વર્ગસ્થ જયસુખભાઈ જોગાણીની સ્મરણાંજલિમાં વૃક્ષના રોપાનું વિતરણ કરવામાં આવેલું છે. Amreli માં સ્વર્ગીય અને પ્રકૃતિ પ્રેમી જયસુખભાઈ જોગાણીની સ્મરણાંજલિમાં વૃક્ષના રોપાનું વિતરણ કરવામાં આવ્યું. Amreli માં જાણીતા ફૂલોના વેપારી આશીર્વાદ ફૂલહારવાળા જયસુખભાઈ હરિભાઈ જોગાણીનું તારીખ અઠ્યાવીસ જૂનના રોજ અવસાન થઈ શ્રીજીચરણ પામેલા હતા. તેમનું બેસણું સ્ટેશન રોડ પર આવેલ સંઘવી ધર્મશાળામાં રાખવામાં આવેલું હતું. બેસણામાં આવનાર તમામને જોગાણી પરિવાર દ્વારા બે હજાર વૃક્ષના રોપા આપવામાં આવેલા હતા. આમ પ્રકૃતિ પ્રેમી સ્વર્ગસ્થ જયસુખભાઈ જોગાણીની સ્મરણાંજલિમાં વૃક્ષના રોપાનું વિતરણ કરી સાચી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી.
જય શ્રી કૃષ્ણ. આજરોજ સ્વર્ગસ્થ જયસુખભાઈ જોગાણી આશીર્વાદ ફૂલહાર amreliની પ્રાર્થના સભા નિમિત્તે તમામ સ્નેહીજનો, મિત્રો, સંબંધીઓ અને પરિવારજનોને તેમની પ્રાર્થના સભામાં એક એક વૃક્ષ આપી અને ઉછેરવા માટે વિનંતી કરવામાં આવી છે અને તેમની પાસે આ વૃક્ષને ઉછેરી અને સ્વર્ગસ્થ એવા જયસુખભાઈ જોગાણીને શ્રદ્ધાંજલિ આપવા માટેની વિનંતી કરવામાં આવી છે. અંદાજિત બે હજાર જેટલા છોડવાઓનું, રોપાઓનું અહીંથી વિતરણ કરવામાં આવનાર છે અને સૌ કોઈ સ્નેહીજનોને વિનંતી છે કે તેઓ પોતાના ઘરે એક વૃક્ષ વાવે, વધુ વરસાદ લાવે અને સ્વર્ગસ્થ એવા જયસુખભાઈને પોતાની શ્રદ્ધાંજલિ અર્પણ કરે.